નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું યુનિયન ટેરિટરીઝ એડમિનિસ્ટ્રેશન ઓફ દાદરા નગર અને દમન અંતર્ગત ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વેલફેર એન્ડ વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો

તેમજ તમે જોઈ શકો છો એક્સપિરિયન્ટ ઓફ વર્કિંગ ઇન સોશિયલ વેલફેર એન્ડ ટુ એજ ઓફ ફિફ્ટી યર્સ મે બી કન્સીડર ફોર ધ બાય ધ ડિપાર્ટમેન્ટ એલિજિબલ એન્ડ ડિઝર્વસ કેન્ડિડેટ્સ મે કમ ફોર વોક ઇન ઇન્ટરવ્યુ એવરી ટ્યુઝડે ફ્રોમ નાઇન થર્ટી એમ ટુ સાડા નવથી થી એક વાગ્યા દરમિયાન ત્રીસ છ બે હજાર પચીસ સુધી નીચે આપેલા એડ્રેસ પર જઈ શકે છે મિત્રો તમે જોઈ શકો છો કેન્ડિડેટ ફોમ દમન દીવ એન્ડ એનરા નગર હવેલી ધ ડાયરેક્ટર ઓફ ડેપ્યુટી સેક્રેટરી ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વેલફેર વુમન ચાઇલ્ડ ડેવલપમેન્ટ ડિસ્ટ્રિક્ટ કોર્ટ પ્રેમેસીસ કોર્ટ એરિયા મોટી દમણ દીવ અંતર્ગત જે ઉમેદવારો છે મિત્રો ધ ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર નિયર સાઈબા ટેમ્પલ નાયડા દીવ અંતર્ગત હાજર રહેવાનું રહેશે મિત્રો ફર્દર ધ એલિજિબલ શોર્ટ લિસ્ટડ કેન્ડિડેટ મેલ ફોરવ્યુ ધલિજિબલ કેન્ડિડેટ શેલ સબમ પ્રિસ્ક્રાઈડ ફોર્મેટ પ્રિપેબ્યુટ એલો ઓરિજનલ સર્ટીફિકેટ ઓફ એજ્યુકેલ ક્વોલિફિકેશન એન્ડ એક્સપ્રલો વિથ ફોટો ફોર્મેટ ઇઝ અવેલેબલ એલોંગ વિથ એડવર્ટાઇઝમેન્ટ ઓફિશિયલ વેબસાઇટનુ હવે આગળ વાત કરીએ મિત્રો કઈ પોસ્ટ છે તેના વિશે તો તમે જોઈ શકો છો મિત્રો પહેલા નંબરની પોસ્ટ છે પ્રોટેક્શન ઓફિસર ઇન્સ્ટિટ્યુશનલ કેર માટે એક જગ્યા છે સત્યાવીસ હજાર આઠસો ચૂપે સેલેરી પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી ચાઇલ્ડ ડેવલપમેન્ટ હ્યુમન રાઇટ્સ પબ્લિક એડમિસ્ટ્રેશન સાયકોલોજી સાયકરાટી લો પબ્લિક હેલ્થ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ અથવા તો ગ્રેજ્યુએટ ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી ચાઇલ્ડ ડેવલમેન્ટ હ્યુમન રાઇટ્સ પબ્લિક એડમિનિસ્ટ્રેશન સાયકોલોજી સાયકરાટી લો પબ્લિક હેલ્થ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ તેમજ બે વર્ષનો રિલેવેટ એક્સપિરિયન્સ ધરાવતા હોય જોઈએ પ્રોફિસ કોમ્પ્યુટર પર ધરાવતા હોય પ્રોટેક્શન ઓફિસર નોન ઇન્સ્ટિટ્યુશન કેર માટેની એક જગ્યા છે સત્યાવીસ હજાર આઠસો ચાર રૂપિયા સેલેરી લાયકાતની પણ અહીંયા વાત કરેલી છે મિત્રો જેન્ડર સ્પેશિયાલિસ્ટ માટેની બે જગ્યા છે જેમાં સત્યાવીસ હજાર રૂપિયા પગાર ધોરણ પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રિપલ ઇન ધ સોશિયલ વર્ક અધર સોશિયલ ડિસિપ્લિન એટલીસ્ટ થ્રી યર ઓફ રિલેવન્ટ એક્સપિરિયન્સ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ સ્પેશિયાલિસ્ટ માટેની બે જગ્યા છે પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ ગ્રેજ્યુએટ પ્રિપલ ધ સોશિયલ વર્ક અધર સોશિયલ ડિસિપ્લિન એટલીસ્ટ થ્રી યર્સ ઓફ રિલેવન્ટ એક્સપિરિયન્સ प्रोबेशन ऑफिसर चाइल्ड वेलफेयर ऑफिसर केस वर्कर वर्क हजार एक सौ सैलरी रूपए से बात करें तो ग्रेजुएट इन सोशल वर्क सोशियोलॉजी सोशल साइंस और एल बी फ्रॉम यूनिवर्सिटी एक्सपीरियंस ऑफ एस्ट इयर्स विथ गवर्नमेंट एनजीओ लीगल मैटर्स इन द फील्ड ऑफ वुमन एंड चाइल्ड राइट्स स्पेशलिस्ट इन फाइनेंशिय लिटरसी मैं जगह है बीस हजार रूपये सेज्युएट इन इकोनॉमिक्स बैंकिंग अदर सिमिलर डिसिप्लिन पोस्ट ग्रेजुएट विथ थ्री रिलेवेंट एक्सपीरियंस ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝર માટેની બે જગ્યા છે વીસ હજાર રૂપિયા સેલેરી ગ્રેજ્યુએટ પ્રિફરલ ઇન બીએ ઇન સોશિયલ વર્ક કોમ્પ્યુટર સાયન્સ ઇન્ફોર્મેશન ટેકનોલોજી કોમ્યુનિટી સોશિયોલોજી સોશિયલ સાયન્સ ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી સોશિયલ વર્કર માટેની બે જગ્યા છે અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા સેલેરી ગ્રેજ્યુએટ પ્રિફરલ ઇન બીએ ઇન સોશિયલ વર્ક સોશિયોલોજી હાઉસ મધર માટેની એક જગ્યા છે ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા સેલેરી જેમાં ધોરણ દસ પાસ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે એપ્લિકેશન ફોર્મ છે તેનું ફોર્મેટ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો જે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને ફોર્મ ભરી અને તમે જે આપેલ એડ્રેસ છે ત્યાં તમે જોઈ શકો છો મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો વિવિધ સ્કીમ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો મિશન વાત્સલ્ય મિશન શક્તિ મિશન સક્ષમ આંગણવાડી પોષણ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આ જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો દમન એન્ડ દીવ દાદરા નગર હવેલી અંતર્ગત તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય